પૂરી.
કે જોવા વાળા જોતા રહેજો બળ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે 7:30, તો આપણે ચા પીવાનો બાકી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો આ બાજુ જયવીરસિંહજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આ બાજુ સોનલ ચા ઉકાળે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ફાઇનલી આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો સવાર સવારમાં. જો ગુલાબી ઠંડી છે, તાપ કરેલો છે. આ બાજુ મય પચિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, આ બાજુ મમ્મી છે, ગુડ મોર્નિંગ. આ બાજુ જયવીરસિંહ.
જય માતાજી.
હા, અને આ બાજુ સોનલ, ગુડ મોર્નિંગ. જો તાપ કર્યો છે આ બાજુ મસ્ત બહાર. ચા પીવાનો?
નહીં પીવાનું.
પીધો?
ઓવે ચાલી ગયું તરત.
ચાણીએ પીધો કે.
ચાણીએ પીધો, ચાણીએ. તો આપણે ચા પી લઈએ, ચા અને ઘઉંની રોટલી. દૂધ જવું પડશે હે એમ મારી પચિંગને દૂધ જવું પડશે.
હું ગાયલું લીધું તું.
તો વાગી ગયા છે 8:10, તો આપણે ટાઈમ થઈ ગયો પેહો બદલાવાનો. તો જોઈ લો, ભેંસને પાણી પાણી પાઈ અને બાંધી દઈશું. જો મિત્રો, સવાર સવારમાં મસ્ત નજારો, બમ બમ બમ. પેલું દાંતરું જતા, પેલું મોટું લે, પેલું કાપવાનું દાંતરું જતા. ઓલે આપણે આ ડબલું કાપવું છે, ડબલું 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 આપ મોટવા. હવે આપણે ગાય બદલાવાની છે, જોઈ જો.
તો ફાઇનલી ભેહોને ચાર બીજ નાખી દીધી છે, જોઈ લ્યો. જો આ બાજુ રોશુબા હવે રંબા ટૂંકી પડ્યા છે, તો મોઢામાં પાણી પડે છે, કોઈ કોઈ કરે છે. અને આ બાજુ સોનલ સોણ ભરે છે. અને એ પાછું પાવડે છે, હાથથી નહીં પડતું.
હાથ ના બગડી ને બાપડા. એ હાથ ના બગડી કે?
હે, શું ના બગડી? એમ હાથ બગડી જાય.
હટ તું કરે.
હમ.
ઓએ.
રોશુભાઈ શીખવમણ આલે. આ બાજુ સાયકલ હાકી અને આ બાજુ મમ્મી ગોદડાનો કોળિયા બનાવી દો. શું કરો છો?
આ ફૂલ બનાવું છું.
ગોદડા કરવા માટે કોળિયા બનાવી છે.
શિયાળ જેવી માં હોય તો દીકરીને શું ફેર પડે?
હા, ગોણું ગોપુર એક.
કે જોવા વાળા જોતા રહેજો, બળવા વાળા બળતા હોય, શિયાળ જે મેલડી હોય તો દીકરીને શું ફેર પડે?
વાહ વાહ, જબર ગાતે આવડે છે. અજયવીરસિંહ, તમને આવડે ગીત ગાતે?
લેતા મને હીરો આવડે.
હે, ગો.
લેતા મુટુ લે મમા ગેડ સાથે મારા નામ લે છે.
પછી?
બીજું કોઈ ના આવે.
જય માતાજી મિત્રો. તો ફાઇનલી 12:10 થઈ ગઈ છે. આપણે ખેતરમાં આવી ગયા પપ્પાને ટિફિન લઈ અને બટાકામાં દવા નાખવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે દવા ચોંટવાનું ચાલુ કરી દીધું છે બટાકામાં, જોઈ લ્યો.
અને જમવાનું તૈયાર થાય છે, તો તમને દેખાડો. તો આ બાજુ રોશીબાની ખાવા બેસી ગયા, જયવીરસિંહ બે,
જય માતાજી, જય માતાજી.
અને આ બાજુ સોનલ છે. સોનલ રોટલી બનાવે છે. અને શાનું શાક બનાવ્યું?
બટાકા વટાણા.
બતાવડ તો કરો. બટાકા ને વટાણા, બટાકા ને વટાણાનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી.
પપ્પા માર્યો નહીં માર્યો.
આ મારી પચિંગ,
જય માતાજી બેટા.
મારી પચિંગ કે અમને બતાવો, અમને બતાવો, અમને બતાવો. રોશીભાઈ ખાવા બેસી ગયા છે
ખાવું.
ને.
ખાવા બેઠા.
તો બ્લોગમાં બન્યા રહેજો.
બાબાને હજુ.
આપણે જવા છે ગામમાં દીવા ભરવા.
જય બાબા.
તો ફાઇનલી આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. 8:30 વાગી ગયા છે, જોઈ લો.
બોય બેટા.
આજે જમવામાં છે બાજરીના રોટલા ને ઘઉંના રોટલા
અરે દહીંનો
અને બટાકા અને એટલે વટાણાનું શાક. આ બાજુ પૂજાભાઈ આવ્યા છે,
જય માતા.
આ બાજુ નૈનાભાઈ,
લે. જય માતાજી.
આ બાજુ મમ્મી બેઠા છે, આ બાજુ પપ્પા, આ બાજુ ઋષિભાઈ
જય માતાજી.
જય માતાજી.
અને આ જયવીરસિંહ. આપણે પણ લઈ લીધું ખાવાનું. આપણે હવે જમવાનું પતી ગયું છે, જોઈ લો આ બધી બચ્ચા પાર્ટી.
જય માતાજી.
આખો દાડી જય માતાજી.
હો તા.
આ બાજુ સોનલ જમવા બેઠી છે. જો આ બટાકાનું શાક ને વટાણા
જય માતા. અને
અને ઘઉંનો રોટલો.
આમ ઘઉંની રોટલી બે ખાઈ જાય, બાજરાની.
તો આ બાજુ જમવાનું બધાને પતી ગયું છે અને રવિના ભાઈ કચરો પતી કરી છે, જો. અને આ બાજુ ફૂમતાડજી, જોઈ લો. આ રોશીભાઈ, પૂજાબા, good night, good night, good night. અત્યારે ગુડ મોર્નિંગ ના હોય, ગુડ નાઇટ હોય. ને આ બાજુ પપ્પા ઊંઘ્યા છે
Good morning.
અને જોઈ લો રિક્ષા. આ બાજુ પેહો.
તો આ બાજુ સોનલ વાસણ ઘસવા આવી છે હવે, જોઈ લો. અને આ બાજુ બધા બચ્ચા પાર્ટી,
પપ્પા આવ્યો પપ્પા.
જયવીરસિંહ. અને આ બાજુ મગફળી શેકવાનું ચાલુ છે જો.
આ દેતો હળગાવે છે.
હે?
આ દેતો હળગાવે.
દેતવા હળગાવી. પૂજાભાઈ મગફળી શેકે છે તો આજ તો.
હાલ નહીં હવે દેતો હળગાવે પછી કરીએ.
અને આ બાજુ રહીના ભાઈ પથારી કરી હવે. તો બધાને ગુડ નાઇટ. વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જો તો પેજને ફોલો કરજો, લાઈક કરજો. જય માતાજી.